ભાવનગરમાં થોડા સમય પહેલાં 106 કિલો ગૌમાંસ ઝડપાયું હતું. આ પ્રકરણમાં આજે મુસ્લિમ સમાજના એક આગેવાનના પુત્રની પોલીસે ધરપકડ કરી તેનો વરઘોડો કાઢ્યો હતો. નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરમાં થોડા સમય પહેલાં 106 કિલો ગૌમાંસ ઝડપાયું હતું અને પોલીસે કેટલાક શખ્સોને ગિરફ્તાર કર્યા હતા. આ પ્રકરણમાં આજે પોલીસે ભાવનગરના એક રાજકીય અગ્રણી અને મુસ્લિમ સમાજના આગેવાન મુસ્તુફા ખોખર ઉર્ફે ગેટિંગ, કે જે સાંઢિયાવાડ વિસ્તારમાં રહે છે, તેના પુત્ર મરહબા રેસ્ટોરન્ટના સંચાલકની ધરપકડ કરી તેનો વરઘોડો કાઢ્યો હતો. પોલીસે મુસ્તુફા ખોખર ઉર્ફે ગેટિંગના પુત્ર ઉમર મુખ્તાર મુસ્તુફા ખોખર નામના આ શખ્સની પોલીસે આજે ધરપકડ કરી હતી, તેનો વરઘોડો કાઢ્યો હતો. આ પ્રકરણમાં પોલીસે અગાઉ પણ 6 જેટલા લોકોને ગિરફ્તાર કર્યા હતા. 100 કિલો ઉપરાંતનું ગૌમાંસ ભાવનગરમાંથી મળી આવવું અને તે બાબતે વિવાદ ઊભો થવો, ત્યારબાદ 6 જણાની અટકાયત થવી અને ત્યારબાદ આજે એવા વ્યક્તિના દીકરાની ધરપકડ થઈ છે કે જે મુસ્લિમ સમાજમાં કંઈક કંઈક કહેવાય છે. રાજકીય અગ્રણીઓની સાથે ઉઠક બેઠક ધરાવનાર આ વ્યક્તિના દીકરાની ધરપકડ થતાં આજે મુસ્લિમ સમાજમાં અને સ્થાનિક સાંઢિયાવાડ વિસ્તારમાં ભારે હલચલ મચી જવા પામી હતી. પોલીસે સાંઢિયાવાડ વિસ્તારના આખા રોડ પર આનું સરઘસ કાઢ્યું હતું.
તારું નામ છે?
હા.
કેટલા સમયથી કામ કરે છે અહીંયા?
2 સાલ.
2 સાલ છે. ક્યાંનો છે?
બિહારનો.
બિહારનો. અહીંયા ક્યાં રહે છે?
આગળ રૂમ છે ને.
આગળ કઈ જગ્યાએ?
બસ.
વિપુલભાઈ, સેટ પાછા આવી ગયું.
ખાલી એક જ છે.
બાપુ, આમ આમ આમ.